તો આ જ રીતે ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત થવાને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પ્રચારના અંતિમ દિવસોમાં નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ પ્રચાર માટે નીકળ્યા હતા. ચૂંટણી પ્રચાર માટે ગાંધી વેશ ધારણ કરનાર નૈષધ દેસાઈએ નવસારી શહેરમાં દાંડી યાત્રા માફક પદયાત્રા કરી પ્રચારને વેગ આપ્યો હતો.
જો, એક તો વોટ્સએપ, એક તો ડોર ટુ ડોર કેમ્પેન, અમારા પરિપત્રો, હેન્ડબિલ અને અમારો ગેરંટી કાર્ડ એ ડોર ટુ ડોર અમારા કાર્યકર્તાઓ પહોંચાડી રહ્યા છે. સૌ કાર્યકર્તા પોતે જ ઉમેદવાર છે અને સૌ ડોર ટુ ડોર પહોંચાડી રહ્યા છે અને આ જ એક પ્રચારની પદ્ધતિ છે. અને અત્યારે નવા આધુનિક વોટ્સઅપ, સોશિયલ મીડિયા એ પ્રચારનું પહેલું સ્ટેપ છે. સાહેબ, એવો કોંગ્રેસ જોડે એમણે વિશ્વાસઘાત કર્યો છે, છેતરપિંડી કરી છે, દગાબાજી કરી છે, એટલે એમની ચર્ચા મારે નથી કરવી.